સમાચારો પર કરીએ તો નહેરુનગરમાં અકસ્માતના આરોપીને માર મારનાર સામે હવે ફરિયાદ દાખલ કરાઈ. કારંજ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈએ માર મારનાર 4 લોકો સામે ફરિયાદ નોંધાવી છે. રોષે ભરાયેલા લોકોએ આરોપી રોહન સોનીની ધોલાઈ કરી હતી. આરોપીને કોર્ટમાં રજૂ કરતી વખતે મૃતક યુવકના સંબંધીઓએ માર માર્યો હતો. નહેરુનગર અકસ્માતમાં 2 યુવકોના મોત થયા હતા. ઘીકાંટા કોર્ટમાં આરોપીને લઈ જતા સમયે તેને માર મારવામાં આવ્યો હતો. કારંજ પોલીસે આ મામલે ગુનો નોંધી અને વધુ તપાસની શરૂઆત પણ કરી છે. અને આજ મુદ્દે સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, નહેરુનગરમાં અકસ્માતના કેસમાં જે આરોપી છે તેને માર મારવામાં આવ્યો અને તમામ લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ, અત્યારે શું જાણકારી?
જે ખાસ જે પ્રકારે જે રોહન સોનીને એક્સિડન્ટ કેસમાં પોલીસે ધરપકડ કરી હતી અને કાલે કોર્ટમાં રજૂ કરતા કેટલાક વ્યક્તિઓ દ્વારા તેને કોર્ટની અંદર માર મારવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાને લઈને કારંજ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં નહેરુનગર અકસ્માતના જે મૃતકના પરિવારજનોએ જ આરોપીને કોર્ટમાં જ્યારે રજૂ કરતા હતા ત્યારે માર માર્યો હોવાનું સામે આવ્યું હતું. ઘીકાંટા કોર્ટની અંદર જ્યારે આરોપી રોહન લઈને જઈ રહ્યા હતા એ દરમિયાન પોલીસની હાજરીમાં મૃતકના સગાઓએ તેની મેથી પાક માર્યો હતો, તેને માર મારવામાં આવ્યો હતો, જેને લઈને 4 શખ્સો વિરુદ્ધ હાલ તો માર મારવાના બદલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. કારંજ પોલીસે આજે શખ્સોએ જે માર માર્યો છે તેના વિડીયો ફૂટેજના આધારે તેઓની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે.